ગુજરાતી અભિનેતા વિક્રમ ઠાકોરના પર્સનલ લાઈફની વાત કરીએ તો તે પોતાના પરિવાર સાથે ગાંધીનગરમાં રહે છે. તેને એક પુત્ર અને પુત્રી છે. વિક્રમ ઠાકોરની પત્નીનું નામ તારા છે. દીકરીનું નામ પૂજા અને દીકરાનું નામ મિલન ઠાકોર છે. ચોર્યાસીથી વધુ ફિલ્મોમાં અભિનય કર્યો છે વિક્રમ ઠાકોર. જન્મની વિગત: વિક્રમ મેલાજી ઠાકોર, એક એપ્રિલ ઓગણીસો ચોરાસી, ઉંમર એકતાલીસ, ફતેહપુરા, ગુજરાત, રાષ્ટ્રીયતા ભારતીય. વાંસળી વગાડવાથી લઈ સિંગરમાંથી ઢોલીવુડમાં સુપરસ્ટાર બનેલા વિક્રમ ઠાકોરના પરિવાર વિશે જાણો. વિક્રમ ઠાકોર એક ગુજરાતી સ્ટાર અને સિંગર છે. ગુજરાતી સિનેમામાં અભિનેતાના ચાહકો મોટી સંખ્યામાં છે. ગાયકમાંથી હીરો બનેલા વિક્રમ ઠાકોરનું પરિવાર જુઓ. અભિનેતાએ પોતાની એક્ટિંગથી ચાહકોના દિલ જીતી લીધા. ચોર્યાસીથી વધુ ફિલ્મોમાં અભિનય કર્યો છે વિક્રમ ઠાકોર. જન્મની વિગત: વિક્રમ મેલાજી ઠાકોર, એક એપ્રિલ ઓગણીસો ચોરાસી, ઉંમર એકતાલીસ, ફતેહપુરા, ગુજરાત, રાષ્ટ્રીયતા ભારતીય.